વડગામ તાલુકાના ગામ મેમદપુર મગરવાડા વરવાડિયા ગામમાં ભાજપના આગેવાનોને પ્રવેશ ઉપર પ્રતિબંધની પોસ્ટો ફરતી થઈ. વડગામ તાલુકાના ગામ મેમદપુર મગરવાડા વરવાડિયા ગામમાં ભાજપના આગેવાનોને પ્રવેશ પર પ્રતિબંધની પોસ્ટો ફરતી થઈ. પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ક્ષત્રિય રાજપૂત સમાજની અભદ્ર ટિપ્પણીને લઈને વડગામ તાલુકામાં ઘેરા પ્રત્યાઘાત. રૂપાલાએ કરેલી ક્ષત્રિય રાજપૂત સમાજની અભદ્ર ટિપ્પણીને લઈને વડગામ તાલુકામાં ઘેરા પ્રત્યાઘાત. રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ સાથે વડગામ બાવનવાડા રાજપૂત સમાજ એક સુરે. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનના પ્રત્યાઘાત દિવસે ને દિવસે વધતા જાય છે, જેમાં શહેરોમાંથી લઈને હવે ગામડાઓ સુધી પણ વિરોધનો વંટોળ ફેલાઈ રહ્યો છે. વડગામ તાલુકામાં પણ તેના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. વડગામ તાલુકાના મેમદપુર ગામમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં જ્યાં સુધી તેમની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી ભાજપના કોઈપણ કાર્યકર્તા કે કોઈપણ આગેવાને મેમદપુરા મગરવાડા વરવાડિયા ગામની અંદર પ્રવેશ કરવો નહીં તેવું રાજપૂત યુવા સંગઠન દ્વારા જાહેર કરવામાં આવ્યું છે.
અગાઉના દિવસોમાં પરસોત્તમ રૂપાલા દ્વારા જે અમારા સમાજની બેન દીકરીઓ વિશેની જે ટિપ્પણી કરવામાં આવી છે, એના અનુસંધાને આખા ગુજરાતમાં નહીં પણ પૂરા ભારતમાં એક જ માગણી થઈ રહી છે કે ભાઈ, પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચાવી જોઈએ. અને તે સમક્ષ મહેમદપુરના યુવા સંગઠનો બધા ભેગા થઈને આજે કહીએ છીએ કે જ્યાર સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ના ખેંચાય ત્યાર સુધી ત્યાર સુધી કોઈ ભાજપના કાર્યકર્તાએ, કોઈ ભાજપના રાજકીય નેતાએ મહેમદપુર ગામની અંદર કોઈ પણ જાતનું રાજકીય વાતાવરણ કે પ્રવેશ કરવો નહીં ગામની અંદર. મારું નામ કેતનસિંહ રાઠોડ.
આજે મહેમદપુર ગામના રાજપૂત પરિવાર, ક્ષત્રિય પરિવાર બધા અને અન્ય કોમના લોકો પણ એકત્ર થઈ અને ગુજરાત રાજ્યની અંદર જે તુમાખીભર્યું વર્તન વ્યક્તિગત રીતે ચલાવવામાં આવી રહેલું છે અને રૂપાલાએ જે રાજપૂતો માટે જે એમને શબ્દો પ્રયોગ કર્યો છે એ શબ્દ પ્રયોગનો અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવું કોઈ પણ સંજોગે બોલનાર વ્યક્તિને ચલાવી ન લેવાય. તેમ છતાં પણ આજની બેઠેલી સરકાર એ વિશે ધ્યાન નથી આપતી, એનાથી સમગ્ર ક્ષત્રિય સમાજ અતિ ક્રોધે ભરાયેલ છે અને એનું દુષ્પરિણામ ના આવે એવી મેં સરકારને પણ વિનંતી કરીએ છીએ કે એક વ્યક્તિ ખાતર સમગ્ર રાજની જે શાંતિ દોડાય ના એવો પ્રયત્ન કરવાની શીખ એમને લેવી જોઈએ અને એમને સમજવું જોઈએ. અમે લોકો કોઈ પણ સંજોગે બાવન વાંટા રાજપૂત સમાજના તમામ ગામડાઓ એન can પ્રકારે જો આનો નિર્ણય લેવામાં નહીં આવે તો અમે કંઈ પણ કરવા માટે શક્તિમાન થઈએ અને કરીશું. અમારે કોઈ સમાજ સાથે, કોઈ વ્યક્તિગત સમાજ સાથે અમને કોઈ ઈર્ષા નથી. પટેલ સમાજ છે, પટેલ સમાજ અમારી સાથે જ છે, પરંતુ માત્ર ને માત્ર રૂપાલાના મુખેથી નીકળેલા શબ્દો એ રૂપાલા અમને ના ચાલે, ના ચાલે અને ના ચાલે.